નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કરોડો જે સરકારી કર્મચારી કે જેઓ હાલ રાજ્ય સેવા અને કેન્દ્ર સરકારની સેવામાં કાર્યરત છે અને મિત્રો, જેઓ એનપીએસનો લાભ લઈ રહ્યા છે અને ઓપીએસનો લાભ નથી મળી રહ્યો, તેવા કર્મચારીઓ માટે મિત્રો, સરકારે રાહતનો શ્વાસ લેવા જેવા સમાચાર બહાર પાડ્યા છે. જેમાં મિત્રો, સરકાર દ્વારા ઓપીએસને પુનઃસ્થાપિત કરવાને લઈ અને હાલ જે છે તે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સાથે જ મિત્રો, જે છેલ્લા બેઝિકનું 50% જે પેન્શન છે, જે ગત ઓપીએસમાં મળવાપાત્ર થશે, એ સરકાર દ્વારા હવે ચૂકવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સાથે જ મિત્રો, કોરોના સમયનું 1 જાન્યુઆરી 2020થી લઈને 30 જૂન 2021 સુધીનું જે 18 મહિનાનું જે મોંઘવારી ભથ્થાનું જે એરિયર્સ મિત્રો, અલગ અલગ સરકારી કર્મચારીઓ અને કરોડો જેટલા પેન્શનર્સને બાકી છે, તેને લઈએ. સાથે જ મિત્રો, આઠમા પગાર પંચની જે ભલામણો છે, આઠમા પગાર પંચની જે રચના છે, તેને લઈને સરકાર દ્વારા મિત્રો, અલગ અલગ જે પ્રસ્તાવો છે અને અલગ અલગ નિવેદનો જે છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે. આજના વિડીયોમાં વિગતવાર મિત્રો, આ ઉપરના વિષય વિશે ન્યૂઝ આપને ડિટેલમાં આપીશું, તો આપ વિડીયોના અંત સુધી બના રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, OPS પુનઃસ્થાપિત કરવામાં મોટા સમાચાર છે. છેલ્લા બેઝિકનું 50% પેન્શન, 18 મહિનાનું એરિયર્સ અને આઠમા પગારનો પ્રસ્તાવ જે છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા બહાર પાડવામાં આવેલા ચૂંટણી ઢંઢેરામાં જૂના પેન્શનને પુનઃસ્થાપિત કરવાના મુદ્દાનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો, તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે અત્યારે હાલ જે સરકાર કાર્યરત હતી તે એનડીએ સરકાર છે, એટલે કે એનડીએ સરકાર એટલે કે ભાજપ સરકાર દ્વારા ગત 1 જાન્યુઆરી 2004ના રોજ મિત્રો, તમામ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓને મિત્રો, OPS એટલે કે જૂની પેન્શન યોજનાનો લાભ બંધ કરી અને ન્યૂ પેન્શન સ્કીમ એનપીએસનો લાભ આપવામાં આવેલ છે. જેથી મિત્રો, વખતો વખત વિરોધ પક્ષમાં રહેનાર કોંગ્રેસ સરકાર દ્વારા મિત્રો, 10 વર્ષ જેટલું રાજ કર્યું કોંગ્રેસ સરકારે 2004થી લઈને 2014 સુધી, પરંતુ ઓપીએસનો લાભ નથી આપ્યો. તે પછી મિત્રો, છેલ્લા બે ટર્મની જે લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે તેના ઢંઢેરામાં મિત્રો, કોંગ્રેસે ઓપીએસને પુનઃસ્થાપિત કરવાનો મુદ્દો મિત્રો, મોખરે રાખ્યો હતો અને સરકારી કર્મચારીઓને પોતાની તરફ આકર્ષવાની પૂરો પ્રયત્ન કર્યો હતો. પરંતુ આ વખતની જે લોકસભાની ચૂંટણી છે મિત્રો, તો મિત્રો, 18મી લોકસભાની ચૂંટણીના જે કોંગ્રેસના ઢંઢેરામાં ઓપીએસનો મુદ્દો સમાવેશ કરવામાં નથી આવ્યો, તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. કોંગ્રેસ પાર્ટીએ એનએમઓપીએસને ખાતરી આપી હતી કે OPS પુનઃસ્થાપનને ઢંઢેરામાં સામેલ કરવામાં આવશે, પરંતુ તેનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો. આવી સ્થિતિમાં કર્મચારીઓ એ ફરી એકવાર એક્શન મોડમાં આવી ગયા છે અને ખાતરીપૂર્વક પેન્શન સિસ્ટમ માટે આંદોલન કરવાનો નિર્ણય લઈ લીધો છે. મિત્રો, ખાતરીપૂર્વકનું પેન્શન OPS પુનઃસ્થાપિત કરવા માટે શું કરવું આવશ્યક છે? National Mission for Old Pension સ્કીમના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર મનજીતસિંહ પટેલે જણાવ્યું હતું કે એનપીએસનું નામ ભલે ગમે તે હોય, કર્મચારીઓને ખાતરીપૂર્વકનું પેન્શન મળવું જોઈએ.
તેમણે કહ્યું હતું કે એનપીએસને OPSમાં રૂપાંતરિત કરી શકાય છે. જેમ જો કેન્દ્ર સરકારની ઈચ્છાશક્તિ હોય તો સમગ્ર દેશમાં OPS પુનઃસ્થાપન લાગુ કરી શકાય છે. જો OPSનો અમલ નહીં થાય તો ફરી એકવાર કર્મચારીઓ નવેસરથી આંદોલનમાં ફરજ પડશે. કોંગ્રેસ પાર્ટીએ OPSની ખાતરી આપી હતી. તમે જાણતા જશો કે તાજેતરમાં રામલીલા મેદાનમાં OPSને લઈને એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે રેલીમાં કોંગ્રેસના નેતાઓએ પણ ભાગ લીધો હતો અને તેઓએ ખાતરી આપી હતી કે અમારા મેનિફેસ્ટોમાં OPSને સ્થાન મળશે, પરંતુ જ્યારે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યું છે ત્યારે OPSને સ્થાન મળ્યું ન હતું. તેમાં કોંગ્રેસ પાર્ટીને પણ પરિણામ ભોગવવા પડી શકે છે. આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે તેના ચૂંટણી ઢંઢેરામાં સુધારો કરવો જોઈએ. કોંગ્રેસ પાર્ટીએ તેના ચૂંટણી ઢંઢેરામાં OPSનો સમાવેશ ન કર્યા પછી એનએમઓપીએસના ટોચના નેતૃત્વ વિજયકુમાર બંધુજીએ ઝુંબેશ હાથ ધરી છે. કોંગ્રેસ પાર્ટીએ તેના ચૂંટણી ઢંઢેરામાં OPSના પુનઃસ્થાપનાનો સમાવેશ કરવો જોઈએ. તેથી કર્મચારીઓએ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને ટ્વિટર પર ટ્વીટ કરીને કોંગ્રેસ પાર્ટી અધ્યક્ષને તેમના વિચારો જણાવવા જોઈએ, જેથી કોંગ્રેસ પાર્ટી તેની ભૂલ સુધારી શકે અને તેના ઢંઢેરામાં OPS પુનઃસ્થાપનાનો સમાવેશ કરી શકે. બંધુજીએ કહ્યું હતું કે દેશના તમામ ભાગોમાં OPSનો સંઘર્ષ હાલ ચાલી રહ્યો છે. કર્મચારીઓ OPS સિવાય કશું સ્વીકારતા નથી. એનએમઓપીએસના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયકુમાર બંધુએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારે લોકસભાની ચૂંટણીમાં ભારે નુકસાનનો સામનો કરવો પડશે. કોંગ્રેસ એકમાત્ર એવો પક્ષ હતો કે જેને કર્મચારીઓ પર વિશ્વાસ હતો, પરંતુ હવે તેના ચૂંટણી ઢંઢેરામાં OPSનો મુદ્દો સામેલ ન કરાતા તે પાર્ટીએ પણ વિશ્વાસ ગુમાવ્યો છે. પાર્ટીએ આનું પરિણામ ભોગવવું પડશે. OPS પર રાષ્ટ્રીય હડતાલ થવાની હતી, પરંતુ તેને પાછી ખેંચી લેવામાં આવી હતી. નવા પેન્શનમાં સુધારો કરવા માટે સરકારે એક કમિટીની રચના કરી છે, પરંતુ હજુ સુધી કમિટીનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં જૂનું પેન્શન પુનઃસ્થાપિત કરવાની લડત ચાલુ રહેશે. નવી સરકારની રચનાની રાહ જોવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને કર્મચારીઓના સંઘ જનરલ સેક્રેટરી એસબી યાદવે જણાવ્યું હતું કે જૂના પેન્શનને પુનઃસ્થાપિત કરવા માટે હવે નવેસરથી આંદોલન શરૂ કરવામાં આવે છે અને ફરીથી ચર્ચા કરવામાં આવે છે. જુલાઈ મહિનામાં નવી કેન્દ્ર સરકારની રચના થશે અને ત્યારબાદ તેમની સમક્ષ OPSને પુનઃસ્થાપિત કરવાની માંગ જોરદાર રીતે શરૂ કરવામાં આવશે. 18 મહિનાના એરિયર્સનો મુદ્દો પણ સામેલ છે. આ સાથે આઠમા પગાર પંચની રચના અને કોરોનાના સમયગાળા દરમિયાન રોકવામાં આવેલા 18 મહિનાના જે એરિયર્સ છે મોંઘવારી ભથ્થાનું, તેને મુક્ત કરવા પણ કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં સામેલ છે. આ સાથે એવી પણ માંગણીઓ કરવામાં આવી રહી છે કે પીએફઆરડીએ દ્વારા જમા કરવામાં આવેલ નાણાં રાજ્ય સરકારને પરત કરવામાં આવે, જેથી કરીને જે તે રાજ્ય સરકારોએ OPS લાગુ કરી છે તે સરકારી કર્મચારીઓને OPSનો લાભ આપી શકે. મહારાષ્ટ્રના કર્મચારીઓને છેલ્લા બેઝિક પેન્શનના 50% મળશે. મહારાષ્ટ્રના રાજ્ય સરકારે શિંદે સરકાર દ્વારા તેના રાજ્યના કર્મચારીઓને છેલ્લા બેઝિક પેન્શનના 50% આપવાની જાહેરાત કરી છે. 1 નવેમ્બર 2000 પછી જે કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી હતી તેમણે આ લાભ મળશે. હવે જ્યારે તેઓ નિવૃત્ત થશે ત્યારે તેમને તેમના છેલ્લા મૂળભૂત પેન્શનના 50% મળશે. ત્યારે તમને જણાવી દઈએ કે NPS એ કર્મચારીઓને લાગુ પડશે જેની નિમણૂક 1 નવેમ્બર 2005 પછી કરવામાં આવી છે. આમ સરકારી કર્મચારીઓ દ્વારા લાંબા સમયથી OPS, 18 મહિનાનું એરિયર્સ જે બાકી છે તે અને મિત્રો વગેરે જે મુદ્દાઓ લઈ અને ઘણા લાંબા સમયથી મિત્રો જે આંદોલન ચાલી રહ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે આવનારી સરકારે પણ મિત્રો પરિણામો ભોગવવા પડશે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.